તો જય માતાજી, બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અમે અત્યારે જઈએ છીએ આજે આપણે ખેરાલુ, વાઘુભાને એડમિટ કરવાના હે. તો અમે બધું કામ બામ કરી નહીં ધોઈ અમે જઈએ છીએ. ઓપરેશન કાલ કરવાનું હશે અને આજે અમે જઈએ છીએ. શૈલેષ, આમાંથી એટલા મેલેસ લઈ લઈશું ખાવા. તો ચલો મિત્રો, આપણે મળીએ, બરાબર? શું જોવો? હેડો તમે. મિત્રો, અમે આવી ગયા આપણે અલકામાં જો, અને હું ચા પીવા બેઠી હું. મસ્ત મજાની ભૈયા ચા બનાવી આ ભૈયા. તો હું ચા પીવા બેઠી હું. આપણા નામે 11, 11:30 થઈ ગયા છે. જમવાનું હવે કરીએ કોક, પણ વાઘબા સીતાને લઈને અંદર ગયા અને હું ચા પીવા. આપણને ચા બહુ પસંદ છે એટલા માટે. તો અંદર તો ખબર નહીં બ્લોગ બનાવે છે કે નહીં બનાવે, પણ બહારથી તમને બતાવું જો, બરાબર? પાછળનો કેમેરો કરીને બતાવું. તો જસ્ટ અલકાની સામે આ ભાઈની બહુ મસ્ત ચાની, જો ચાલો ચા પીવા, બહુ મસ્ત ચા બનાવે. આવો તો પીજો કોક દિવસ. અને આ છે અલકા હોસ્પિટલ, અહીંયા આપણે વાઘબાને એડમિટ કર્યા. તો ચલો બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, અહીંયા આપણે પર્સનલ રૂમ લઈ લીધો વાઘબા માટે ઓપરેશન કરવા માટે, પણ આજે એડમિટ કર્યા ને કાલ ઓપરેશન કરશે. અને સીધો સખત હેરાન કરે આપણને. તો કાલ બધા આવશે, મારી ચિંતા નહીં, એટલા માટે સીધો બહાર. તો ચાલો મિત્રો, હજુ જમવાનું બાકી છે, પછી આપણે મળીએ. તો મિત્રો, આ છે આપણો રૂમ જો, અને અમારે સીધો જો હે સીધું આગો. બહુ સરસ સુવિધા કહેવાય. જો મિત્રો, એસી બેસી બધું જ છે રૂમમાં, પર્સનલ રૂમ રાખેલો હોય છે. સીધું હવે હવે સીધા રહેવા દે કુમાર છોકરા. તો મિત્રો, આપણે સિદ્ધરાજને લઈને આવ્યા છીએ વાઘબા ભેગું, જેમ કે આપણાનો ઘરે ફાવે નહીં, વાઘબાનો ઓપરેશન હોય ને આપણે ઘરે રહેવાય કઈ, એટલા માટે. હે ચા ઉપડી મારું છોકરું. તો મિત્રો જો, ચલો. તો મિત્રો, વાઘુબા દર્દી, વાઘુબા દર્દી ઊંઘ્યા હી જો. એ જમવા જ છે દવાખાનામાં. મોજ જ છે ને. આજ તો મોજ છે, કાલ મોજ છે, આજ મોજ મોજ મોજ, કાલે મોજ, ચમ કે કાલ ઓપરેશન કરવાનું છે એટલે. ક્યાં જોજે ક્યાં હુઈ રહ્યા હે. હો.
હા, મજામાં?
મજા નથી. હવે પથરીના પેશન્ટ આવી છે, મેળી ચોથું એટલે કે નીચે વાઘુબા. હવે તમારે મેં જેટલી વાર હોસ્પિટલ રૂબરૂ તમારે આજ જોયા.
વાઘુબા જોયો તમે વિડીયો જોવો? હા, તો મિત્રો, આ વાઘુબાના વિડીયો જોવે
અરે, વિડીયો જોઈએ હે, વિડીયો જોઈએ એટલે તો યાદ આયા.
અને મેડમ આયા છે આપણે હોસ્પિટલમાં નોકરી કરો ને, અલકામ નોકરી કરે હે, હાઉસ સ્પીકિંગમાં હે.
ઓવલકામાં કચરા.
અને વાઘબાનું ખબર પડી કે વાઘબા આયાસ તો આયાસ જોવા માટે. તો ચલો મિત્રો, કાલ
કાલ ઓપરેશન છે.
કાલે જુઓ, કાલે આવશે સાહેબ, કાલે આવશે.
ઓપરેશન. એના બા જોડે વાતો ચાલે મિત્રો, જો.
બા બા બા
પપ્પાને દવાખાને લઈને આયા કે?
બા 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 બા.
તો મિત્રો, સીધલો હે ને, આજુ આ બેડ હે ને એ અધર કરે જો. વાઘુબા ઊંઘ્યા હતા ને તો ઉઠી ગયા અને વાઘુબાના હાથમાં કોઈ નાખી દીધી છે જો.
તોડી નાખશે પેલું.
અને સીધલો અભી હાલે જ ઉઠ્યો ને તો સીધલો પેલું હે ને પલંગની સ્વીચ ઊંચી કરે તે વાઘબા ઊંઘ્યા હતા ને તે અધર થયા તો વાઘુબા ઉઠી ગયા. પકડતો નહીં હોય અલા, પપ્પાને દુખાય, પપ્પાને દુખાય. અને મિત્રો, એક વાત કહું તમને, મને બે જણા અહીંયા હોસ્પિટલમાં મેં આવ્યા તો બે જણાએ મને એવું પૂછ્યું કે એક મેડમે એવું પૂછ્યું મને, રવા દો, આજે વાઘુબા હું કરે જો. તો મને એવું પૂછ્યું કે વાઘુબા
આ શાંતિ રાખ.
ના, તો વાઘુબા મને કે તમે વાઘુબા તમારા ફાધર થાય? મેં તો ના. પછી એના પછી તારા એક બેન આવ્યા હતા ને મેડમ બીજા, કે વાઘુબા તમારું શું થાય કે મને કે. તો બોલો, મતલબ અમુક લોકો તો એવું છે કે હું વાઘુબાની છોકરી એવું બોલો. એ મિત્રો, જો મળવા આવ્યા છે વાઘુબાને બધા.
એ ભાઈ ના લો મોબાઈલ બાર. આઈ બરાબર બરાબર આઈ જો.
હા, મળવા આવ્યા છે બધા. મિત્રો, મારો છોકરો જો.
પરે પરે.
હા,
રીના, હું કે કોઈ બીજો રહેતો નહીં હોય.
એ સીધું. તો મિત્રો, વાગી ગયા છે 8 અને અમે જમી લીધું. વાઘબા તો જો, વાઘબા બતાવો.
અમારે લેજે પાછું.
અમે ખાઈ લીધું, ખાઈ પીને અમે બહાર નીચે આંટો મારીએ છીએ અને આપણે આ ભગવાનનું ઓપરેશન કરવાનું છે પાછું, બરાબર? તો સર, શું અનુભવો તમે કોઈ લગાવી ના કેજો.
કેવું ફીલ થાય?
ફીલ થાય છે, કાલ ઓપરેશન છે એટલે
મિત્રો, બહુ ગભરાય અને બીવાય છે બહુ જ હો, પણ આ તો થોડી હિંમત રાખો.
તમારે કોઈ કેવું?
હા, કેવું છે?
ચંપાભાઈ.
બોલો.
ચંપાભાઈ, કોઈ કેવું છે?
હા, કેવું છે પણ બિયાવન ના ઓપરેશન થાય ને, નાનું મોટું તો થઈ જાય, પણ બિયાવન ના હોય.
ઓપરેશન છે.
પથરી છે ને એટલે બીક તો રહે છે.
જો મિત્રો, આ બધા ને માગવા આવ્યા છે યા. કે બે હે માગે છે.
લાવ, શું આલીસ તાર માગવા આયા હે તો?
માગવા છે બે હે.
સીધો પડે ને માસી, માસી સીધો.
સીધું ઓય, તું ક્યાં આવ્યો?
બોલાવો દીદી.
ઓમ ઓમ કર દે.
માસી બોલાવ કે અમમ કર. હા, અમમ કર.
તો મિત્રો, બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ચમો દવાખાનું બતાવ.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, બ્લોગમાં તમારું સ્વાગત છે. સવારના વાગી ગયા 7:30 અને આજે વાઘબાનું ઓપરેશન. હા, ને વાઘબાન બતાવું પાછળ કેમેરો કરી બાટલા ચડાવે છે. તો મિત્રો, જો બાટલો ચડાવે છે અત્યારે. બે બાટલા ચડાવે, એક નાનો ને એક મોટો. સુઈ રહેશે. આજે ઓપરેશન કરવાનું શિવને. બીવાય તો બહુ બધા હે અંદરથી ને. બીક લાગે? કશું ના થાય વાઘને, કઈ ના થાય. ને મારા રૂમમાં પણ જો વાઘનો જ ફોટો હે. તો ચલો મિત્રો, બન્યા રહેજો. આપણે તો જો સીધા પપ્પાનું શું થયું? સીધા પપ્પાને શું થયું બેટે? એ સીધું, પપ્પાને શું થયું? પપ્પા આવ્યા. પપ્પાને શું થયું? પપ્પા બહુ વાલા છે. પપ્પા બહુ વાલા છે સીધાનો. મારા સિદ્ધરાજને પપ્પા બહુ જ વાલા છે, એટલે જો ને. મૂકી દો એમ કે મૂકી દો. ચલો મિત્રો, ફોન આવ્યો.
જીબ્બા.
ના, જીવવા ના દેવા. આ પર બધા કેદ કરી લેવાના એટલે શું વાઘબાન બતાવવા ચાલે જો.
ઓકે બાબા.
તો મિત્રો, બધા આવી ગયા છે, અમારે ઓપરેશન કરવાનું વાઘબાનું અત્યારે એટલા માટે.
વાઘ સાપી યાટી ગયા છે, બોલતા ચાલતા નહીં.
તો મિત્રો, વાગી ગયા છે 10:30 અને હજુ આપણે વાઘબાનું ઓપરેશન સ્ટાર્ટ કર્યું નહીં, ખબર નહીં કેમ. બીજું ઓપરેશન ચાલતું હશે. આપણે સિદ્ધરાજ જો પાછળ અહીંયા શીખવા માટે આવો અને એ લોકો રમાડે જો.
ના જો, તો અહીંયા આગળ આપણે સિદ્ધરાજને રમાડવા વાળા ઘણા બધા મળી જશે, એટલે ચિંતા નહીં. અને શીખવા માટે આવે સલકા હોસ્પિટલમાં સુંડિયાના હે આરે. પાછળ કેમેરો કરીને બતાવું. તો મિત્રો, આ મેડમ એવું તને તમે હમણાં કહેતા હતા સુંડિયા આવ્યા હતા. અચ્છા, અને આપણે સિદ્ધરાજ કેવું રમાડે છે જો સીધા.
કોમેડી પેલો તારા પેલા.
તો મિત્રો, વાઘુભાને આપણે ઓપરેશન કરવા લઈ ગયા છે જુઓ. અને આમાં તૈયારી જ છે લાવવાની. આમાં કંચનબેન, અમારી જીજીને અમારે બધા બહાર જાય ને મૂન માસી ઘરની અંદર બેસી રહીએ. વાઘુભાનું ઓપરેશન ચાલુ જ છે, ઓપરેશન ચાલુ જ છે એમનું કરવાનું. એમને ખબર નહીં ચારે લઈને આવશે. આવે એટલે તમને બતાવીશું વાઘુભાની હાલત જેવી થઈ ગઈ છે. તો ચલો મિત્રો, દુઆ કરજો વાઘુભાને સારું થઈ જાય જલ્દી. જય માતાજી. તો જય માતાજી મિત્રો, વાઘુભાને આપણે અડધું ઓપરેશન થઈ ગયું છે. બસ થોડી વાર પછી ઓપરેશન કરીને લાવી દઈશું. અને જો સિદ્ધરાજ પડી ગયો છે આપણે. જો હા, કે પપ્પાનું ઓપરેશન કરી તમે આવો કે
બા કે
આવો કે
ફોન કરો, ફોન કરી બાનું. પપ્પા ફોન કર, પપ્પા બોલાજી જજો.
તોડી નાખેલા.
પપ્પા ફોન કર, લા કરીએ પછી પકડ્યા. હેલો પપ્પા.
પપ્પાને બોલાવો.
એ પસારે ના બેટા, બગડો તમારા બગડી નાખો.
મિત્રો, હજુ વાઘુભાને લાયા નથી. બોલો, 2-3 કલાક થયા ઓપરેશનના, હજુ લાયા નહીં. ખબર નહીં ચારા લઈને આવશે વાઘુભાન તો ખબર નહીં. આ તો જબ્બર વીતતી હશે, શું કરે તા. અમારે સિતરા ઊંઘી જશે જો કાધા પીધા વગર. અમે રાહ જોઈને બેઠા. વાઘુભાનું ઓપરેશન થાય ને પછી જમીએ અમે બી. હજુ આયા નહીં ઓપરેશન કરાવીને લઈને. ચીકો કેટલી વાર લાગશે હજુ? તો મિત્રો, 1 વાગે છે, હજુ વાઘુભાન લાયા નહીં બારે ઓપરેશન કરીને. 11, 11:30ના લાગ્યા, 1 વાગે, હજુ સુધી બહાર લાયા નહીં ઓપરેશન કરીને. તો ખબર નહીં મિત્રો, હજુ સુધી કેમ બહાર.
હાય ગાઈઝ, ઓપરેશન થઈ ગયું વાઘવાનું. વાઘવા ઊંઘ્યા છે. પથરી કાઢી બંધ નીકળી છે, પથરી ઢગલો નીકળી છે.
દરવાજો બંધ કરી બતાવો.
મને મોય લઈ ગયા હતા, તેમાં પથરી ટોકાઈ મશીનો મને બતાવી, મેં જોયું તો લાવો પથરી બતાવો. આગળ કોઈ ભૂઈને નાખો ડબ્બો ઢળાઈ ના થાય પથરી.
એ
દેવરાજ પહેલા આવી પ્રોગ્રામ શું ઓપરેશન જોઈ.
લાઈવ ઓપરેશન જોઈ.
અને વાઘબાને આ પથરીઓ જોવો મિત્રો.
વાઘુભા પથરીઓ. આ જો કોકડા.
કોકરા.
જો બધા પોણી શારવાર પીવું ને પથરી થાય એટલે હરખી ને ગાડી ગાડી પીવું ગઈ ના લોટો પર લ્યો. વીડિયો બન્યા રહેજો.
અને વાઘ
વાઘુભા જાગતા નહીં, બે ફોનમાં છે, અમે ઉઠી ઉઠી બતાવીએ છીએ. પછી ઊંકારા જેવા કરી જોવાનું.
મિત્રો, વાઘબાનું ઓપરેશન થઈ ગયું છે જો. ખાવા પીવાનું ના પાડીશ ડૉક્ટરે હાલ તો, કંઈ જ આપવાનો નહીં. કોનો ફોન આવ્યો? તો મિત્રો, બહુ સરસ ઓપરેશન થઈ ગયું છે આપણે વાઘુબાનું. અને ખરેખર 47 એમએમની પથરી હતી, 47 એમએમની પથરી હતી. અને એ તમને બતાવી મિત્રો, કોમેડી કલાકાર એવા મેઠા ભાત, ખાટો બા, બલજી, કેમેરામેન એવા ભાઈ, નામ તો આપણને આવડતું નહીં, વિરાજી.
વિરાજી.
હા, વિરાજી.
વિરાજીની બધા આવ્યા છે વાઘબાન ખબર પૂછવા. વાઘબા ગયા છે.
તો મિત્રો, વાઘુબાનું સફળ ઓપરેશન થઈ ગયું છે. કેવું ખટાબા?
હા,
હવે કોઈ ચિંતા કર્યા જેવી નહીં, વાઘુબા કમ્પ્લીટ થઈ ગયા છે અને લગભગ હવે 2-3 દિવસમાં રજા આપી દે.
થઈ ગયું.
હું કેવું બલજી?
સાચી વાત.
હા, અને સારું દવાખાનું છે પાછું, મસ્ત.
હા.
સરસ.
એક બે સ્ટેન્ડ કરશે.
શું કીધું?
Stand, stand.
Stand. અચ્છા, સ્ટેન્ડ કાઢશે હજુ અંદર. વાઘુબા કી. તો મિત્રો, જો વાઘુબાના અત્યારે સવારમાં ખાવાનું કીધું હે, ચાન બિસ્કિટ. શાંતિથી ખાઓ, રાગ રાગ. ચાન બિસ્કિટ ખાયો. ઓપરેશન બહુ સરસ થઈ ગયું, પતી ગયું.
અહીં ખાવાનું પતી ગયું.
ઘરે ખાઈ લે પેલું.
કાલનું રાતનું, પરમ દિવસ રાતનું બંધ કરી દો, આજ સવારમાં ચા બિસ્કિટ ખાઈશ. તો મિત્રો, ઉઠી ગયા, ચા પીધી, વાઘબાન ચા નાસ્તો આપી દીધો. આજે ત્રીજો દિવસ છે અમારે અહીંયા આગળ. વાઘબાન તબિયત બહુ સારી જ છે હમણાં. કાલે રજા આપી દઈશ આજથી.
પછી ગાડી તો આ ફોટો મિલે વાઘુભા.